Techno Gujarat યુટ્યુબ ચેનલમાં હું મયુર ચૌધરી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે કોમ્પ્યુટરની સામાન્ય માહિતી મેળવવાના છે. સામાન્ય માહિતી એટલે મિત્રો કે ખાસ કરીને પ્રજ્ઞાચક્ષુ મિત્રોને ધ્યાનમાં રાખીને આપણે જોવાના છીએ કે કોમ્પ્યુટરના પ્રકાર કેટલા છે, આ ઉપરાંત કોમ્પ્યુટરમાં કયા કયા હાર્ડવેર આવે, કયા પ્રકારના સોફ્ટવેર આવે, screenreader કયા કયા પ્રકારના આવે અને એમાંય ખાસ કે આપણા પ્રજ્ઞાચક્ષુ મિત્રો માટે કયા computer જરૂરી છે અને મિત્રોની જરૂરિયાત મુજબ કયા computer ખરીદવા જોઈએ, કેટલી રેમવાળા ખરીદવા જોઈએ, કયા પ્રોસેસરવાળા ખરીદવા જોઈએ અને કયા પ્રકારના computer ખરીદવા જોઈએ, એવી સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં હું આપવાનો છું. મિત્રો, આજથી આપણે આ કોમ્પ્યુટરનો અધ્યાય શરૂ કરીએ છીએ અને જેમ જેમ સમય મળશે એમ એમ આપણે કોમ્પ્યુટરના મોટાભાગના જે પણ આપણા જીવનમાં કામ આવી શકે એવા વિડીયો આપણે લઈને આવવાના છીએ અને એમાંથી આ તમે ભાગ એક કહી શકો. તો આવા કોમ્પ્યુટરના વિડીયો મેળવવા માટે તમે આ Techno Gujarat યુટ્યુબ ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને બીજા આપણા જે મિત્રો છે પ્રજ્ઞાચક્ષુ મિત્રો કે જે ખરેખર computer શીખવા માંગે છે એમના સુધી આ વિડીયોને શેર કરી દો. તો મિત્રો, પહેલાં તો વાત કરીએ કોમ્પ્યુટરના પ્રકાર. તો <clears throat> આપણે વધુ વાત ના કરતા કોમ્પ્યુટરના મુખ્ય બે પ્રકાર આપણે કહી શકીએ કે એક computer કે જેને આપણે ડેસ્કટોપ કહીએ અને બીજું છે લેપટોપ. હવે બંનેમાં ફરક શું? તો computer હોય એ એક જ સ્થળે તમે રાખી શકો, એને તમે આસાનીથી લઈ જઈ ના શકો. તમારે એને લઈ જવું હોય તો એના માટે કોઈ એક બીજું વ્યક્તિ જોઈએ કે જે આપણી સાથે લઈને એને આવી શકે. computer જે ડેસ્કટોપ આપણે કહીએ છીએ એમાં અલગ અલગ પાર્ટ આવે, જેમાં આપણે ટીવી જે ડિસ્પ્લે કહીએ એને મોનિટર કહેવામાં આવે છે. એની બાજુમાં એક પેટી જેવું મૂકેલું હોય એને આપણે સીપીયુ કહીએ છીએ, બરાબર છે. સીપીયુ એટલે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ, કે જેને આપણે પીસી તરીકે પણ ઓળખતા હોઈએ છીએ અને એમાં બધું ફિટ કરેલું હોય સિસ્ટમ. સાથે જ એમાં અલગ કીબોર્ડ હોય છે, અલગ માઉસ હોય અને તમારે અવાજ માટે અલગ સ્પીકર હોય. આ ઉપરાંત તમારે માઇક્રોફોન પણ, તમારે જો કોલિંગ કે એવું કરવું હોય, વિડીયો રેકોર્ડ કરવા હોય તો એના માટે અલગ માઇક તમારે એમાં ફિટ કરવું પડે. પહેલાં બહુ મોટા computer આવતા હતા, આખી રૂમ જે મોટી મોટી હોય એવડા મોટા આવતા હતા. પણ સમયની જેમ જેમ સમય ચાલતો ગયો, નવી નવી ટેકનોલોજી આવતી ગઈ, એમ એમ એમાં સુધારો થયો અને હવે આપણે છેક લેપટોપ સુધી પહોંચી ગયા. તો આ વાત કરી ડેસ્કટોપની. જ્યારે લેપટોપ જે આવે છે એ લેપટોપ જે છે એ એક નાનું સ્વરૂપ છે કોમ્પ્યુટરનું, જેમાં બધું એકમાં જ ફિટિંગ કરીને આપી દીધું છે અને એનું વજન એકથી બે કિલો હોય ને તમે ગમે ત્યાં આસાનીથી લઈને જઈ શકો અને એ રિચાર્જેબલ હોય છે, એમાં તમે બેટરી રિચાર્જ કરવાની અને એના આધારે તમે એને ચલાવી શકો. જ્યારે computer એ સીધું પાવરથી જ ચાલે છે, એના એની પણ બેટરી આવે પણ એ એટલું બધું કામ કરે નહીં. તો આ કોમ્પ્યુટરના મુખ્યત્વે બે પ્રકાર થયા. હવે આપણે એ વાત કરીએ કે આપણે એટલે કે પ્રજ્ઞાચક્ષુ મિત્રોએ કયું લેવું જોઈએ. તો જુઓ, કિંમતની દ્રષ્ટિએ લેપટોપ computer કરતાં મોંઘા કહી શકાય, બરાબર છે. અને આપણી દ્રષ્ટિએ એટલે કે પ્રજ્ઞાચક્ષુની દ્રષ્ટિએ જો હું કહું તો લેપટોપ લેવું જોઈએ. એનું કારણ છે કે લેપટોપ આપણે ચાહીએ ત્યાં લઈ જઈ શકીએ. આપણે ક્યાંય જોબ ઉપર જઈએ કે તમે ટીચર છો તો ટીચર તરીકે તમારે ક્યાંય લઈ જવું હોય તો તમે બિલકુલ એને <clears throat> આસાનીથી તમારી સાથે એની જોડે બેગ હોય તો એમાં તમે એને લઈ જઈ શકો. જ્યારે computer તમારે એક જ જગ્યાએ રાખવું પડે અને એને માટે એક જગ્યા પણ જોઈએ, ટેબલ જોઈએ, જ્યારે લેપટોપમાં આવી ઝંઝટ હોતી નથી. તો હું રેકમેન્ડ કરીશ કે તમે જો ખરીદતા હોય તો લેપટોપ ખરીદો, બરાબર છે. હવે આપણે પ્રકાર ચૂઝ કર્યો, હવે આપણે આગળ જઈએ રેમ અને પ્રોસેસર. તો આજના સમયમાં મુખ્યત્વે બે કંપનીઓ બનાવે છે પ્રોસેસર. એક ક્વોલકોમ બનાવે છે, બરાબર છે, અને એક છે ઇન્ટેલ, ઇન્ટેલ કહીએ, અને એક છે આપણી એએમડી કરીને આવે છે રાઇઝન કંપનીના, એ એક કંપની બનાવે છે. તો એમાં મહત્ત્વના તો આપણે જોઈએ અને લોંગ લાઈફ તમારે ચલાવવા હોય તો એના માટે ઇન્ટેલ જે આવે છે, બરાબર છે, એ બહુ સારા પ્રોસેસર ચાલે છે. એમાં અલગ અલગ પ્રોસેસર આવે છે, જેમ કે I three આવે છે, પછી આઈ ફાઇવ આવે છે, આઈ સેવન અને આઈ નાઇન. એમાં પણ હવે એક્સ્ટ્રા આવ્યું છે કે I five ultra, I seven ultra, બરાબર છે, એ એઆઈ પ્રોસેસર છે. હવે એમાં પણ જનરેશન આવે, જેમ કે આપણે તમે જોયું છે મોબાઈલમાં ફોર જી આવે, ફાઇવ જી આવે, તો એમાં પણ <clears throat> કોમ્પ્યુટરની નવી નવી જનરેશન આવતી રહે છે. હાલ લેટેસ્ટ ચૌદમી જનરેશન છે, બરાબર છે. એટલે એમાં તમને હવે વાત કરું કે કયું લેવું જોઈએ, બરાબર છે. તો જો તમારી બેઝિક ઉપયોગિતા હોય, તમે માત્ર એમાં તમે એક ટીચર છો અને તમારે ખાલી એક્સેલ કે વર્ડ કે તમારી એપ્લિકેશન ચલાવવાની હોય તો તમે આઈ થ્રીવાળા પ્રોસેસર પણ લઈ લઈ શકો. અને જનરેશન આજની તારીખમાં, એટલે કે આજે હું વીડિયો બનાવું છું મે મહિનામાં અને બે હજાર પચીસમાં, તો એ દ્રષ્ટિએ જોઈએ તો બારમી જનરેશન ઓછામાં ઓછી હોવી જોઈએ. અગિયાર જનરેશન પણ ચાલે, પણ બારમી જનરેશન અને I three processor તમારા બેઝિક યુઝ માટે ચાલી જાય. રેમ ઓછામાં ઓછી આઠ જીબી જોઈએ, આજના સમયમાં ચાર જીબી ના ચાલે. અને મેમરીની વાત કરું, જે એસએસડી જ જોઈએ ને એસએસડીમાં મિનિમમ પાંચસો બાર જોઈએ. જો તમારે વધારે સ્ટોરેજ જોઈતું હોય તો તમે એક ટીબી તરફ પણ જઈ શકો છો, બરાબર. અને તમે કોઈ સ્ટુડિયો ચલાવતા હોય તો પછી તમારી રીતના તમે એક્સટર્નલ પણ યુઝ કરી શકો, પણ એક ટીબી તો ઇનફ છે, બરાબર. એટલે ઓછામાં ઓછી આઠ જીબી રેમ, પાંચસો બાર એસએસડી, I three processor અને ઓછામાં ઓછું બારમું જનરેશન. જનરેશન તમે તેરમી લો અને I three હોય તો એનો ભાવ વધી જાય બે ચાર હજાર, અગિયાર હજાર, અગિયારમી જનરેશન હોય તો બે ત્રણ ચાર હજાર ઓછો થાય.
જનરેશન બદલાય એમ ટેકનોલોજીનો થોડો એક ફરક મિત્રો જોવા મળે છે. પણ જો તમારું બજેટ હોય તો તમે તેર તેરમી જનરેશન અને I three લઈ શકો અને બજેટનો પ્રોબ્લેમ હોય તો ઇલેવન જનરેશન અને I three લઈ શકો. બાકી મીડિયમ તરફ જવું હોય તો ટ્વેલ્વ જનરેશન અને I three processor અને આઠ જીબી રેમ, બરાબર છે. રેમમાં પણ ફોર એક્સ અને ફાઇવ એક્સ રેમ આવે છે, કોઈ બી ચાલે, એમ કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર છે. ફાઇવ એક્સ હોય તો વધુ સારું. તો આ વાત થઈ પ્રોસેસરની કે હંમેશા આઈ સિરીઝના જ પ્રોસેસર લેવાના અને I three. જો તમે એડિટિંગ કરતા હોય તમારા કોમ્પ્યુટરમાં, તમે એડિટિંગ તમારા મ્યુઝિકનું એડિટિંગ કરતા હોય, તમારો થોડો બેઝિક કરતાં હેવી યુસેજ હોય તો તમે આઈ ફાઇવ તરફ જઈ શકો છો, બરાબર છે. આઈ ફાઇવ અથવા આઈ ફાઇવ અલ્ટ્રા કોઈ બી એક લઈ શકો છો, બરાબર છે. આઈ ફાઇવ અલ્ટ્રાનો ભાવ થોડો ઊંચો હશે અત્યારે, પણ આઈ ફાઇવ તમારા બજેટમાં આવી શકે. એમાં પણ તમે ટ્વેલ્વ કે થર્ટીન જનરેશન અથવા ઇલેવન જનરેશન લઈ શકો, બરાબર છે. અને તમે હેવી યુસેજ કરતા હોય, હેવી ટાસ્ક કરતા હોય, કોડિંગ કરતા હોય, બરાબર છે, જે આપણા પ્રજ્ઞાચક્ષુ મિત્રોમાં બહુ ઓછા લોકો કરે છે, તો અને ગેમિંગવાળા લેપટોપ લેવા હોય, હેવી ગેમિંગ, તો તમે આઈ સેવન તરફ જઈ શકો છો અને એના એચ સિરીઝના પ્રોસેસર આવે છે. એની પ્રાઇસ પછી સિત્તેર એંસી તરફ ઊંચી ઊંચી પ્રાઇસ હોય. એટલે હું તમને સિમ્પલ એમ કહું કે તમારો બેઝિક યુઝેસ હોય તો તમને ત્રીસ હજારથી લઈ અને પાંત્રીસ હજાર સુધીમાં સારા એવા I three પ્રોસેસરવાળા લેપટોપ મળી જાય, બરાબર છે. એ જ રીતે તમારે આઈ ફાઇવ લેવું હોય તો પિસ્તાલીસ હજારથી પચાસ હજારની આજુબાજુ તમને મળી જાય. પણ એમાંય મિત્રો જુઓ, કંપની અને એની સિસ્ટમ, એની ડિસ્પ્લે પ્રમાણે ભાવ વધે વધઘટ થઈ શકે. હવે એક બીજી વાત કે રેમની તો જે વાત કરીએ, પણ રેમમાં આઠ જીબી ઉપર સોળ જીબી પણ ઓપ્શન આવે છે અને બત્રીસ જીબી પણ ઓપ્શન આવે છે. તમારો યુસેજ હેવી હોય તો તમે સોળ જીબી લઈ શકો. મારી પાસે પોતાની પાસે છે એ અલ્ટ્રા ફાઇવ પ્રોસેસરવાળું લિનોવોનું લેપટોપ છે, જેમાં સોળ જીબી રેમ છે, વન ટીબી એસએસડી છે, બરાબર છે. પણ મારો યુસેજ મીડિયમ જેવો હોય છે એટલે મેં એ લીધેલું છે, બરાબર છે. બાકી બેઝિકમાં પણ થઈ જ જાય, બરાબર. હવે વાત કરીએ કે એક્સેસિબિલિટીની, બરાબર છે, કે ઘણા મિત્રો એ પૂછતા હોય છે કે કયા લેપટોપમાં એક્સેસિબિલિટી વધુ આવે, કયામાં ઓછી આવે. તો મિત્રો પહેલાં તો હું તમને કંપનીની વાત કરી દઉં કે લેપટોપમાં મુખ્યત્વે H P, Lenovo, Dell, Acer, Asus, બરાબર છે, આ મોટાભાગની આ કંપનીઓ જોવા મળે છે. એમ તો સેમસંગ પણ આમાં છે, પણ એમાં તમને વાત કરું તો એમ તો રિયલમી એ છે, પણ માર્કેટ વેલ્યુ પ્રમાણે જોઈએ તો સૌથી વધુ એચપીના લેપટોપ વેચાય છે, બીજા નંબરમાં લિનોવો, ત્રીજા નંબરમાં ડેલ. આ ત્રણ કંપનીઓ ટોપર છે. અને એચપી તો બહુ સારા ચાલે છે અને હું પોતે લિનોવોનો યુઝર છું. લગભગ બે હજાર ચૌદ પંદરથી હું લિનોવોનું લેપટોપ યુઝ કરી રહ્યો છું, તો મને કોઈ પ્રોબ્લેમ આવતો નથી, બરાબર છે. એટલે તમને જે યોગ્ય લાગે તમે એ ત્રણેય કંપનીમાંથી લઈ શકો છો, બરાબર.
અને હવે વાત કરીએ એક્સેસિબિલિટીની, તો મિત્રો આમાં મોબાઈલ જેવું હોતું નથી, બરાબર. આમાં તમારે યાદ રાખવાનું કે તમારે વિન્ડોઝ લેવાનો, વિન્ડોઝ જ લગભગ આવે આ બધી કંપનીઓમાં. એના સિવાય લિનક્સ આવે છે, પણ એ આપણા કામનું નથી, તમને જોવાય નહીં મળે. અને એક છે મેક, જે એપલના આવે ને મેક ઓએસ, તો એ વસ્તુ જ અલગ છે, બરાબર છે. એની પ્રાઇસ તો એક લાખ ઉપર હોય, એટલે આપણે એ તરફ જવું જ નથી. તો ખાસ વાત છે કે વિન્ડોઝ લેપટોપ, તો વિન્ડોઝમાં હાલ વિન્ડોઝ ઇલેવન જે જેમ આપણે એન્ડ્રોઈડમાં કહીએ ને એન્ડ્રોઈડ ફોર્ટીન ફિફ્ટીન, એમ લેપટોપમાં વિન્ડોઝ ઇલેવન હાલ કાર્યરત છે, જે માઇક્રોસોફ્ટ કંપની દ્વારા બનાવવામાં આવેલું છે. તો એ લેટેસ્ટ ચાલી રહ્યું છે. યાદ હંમેશા યાદ રાખવાનું કે તમે નવું લેપટોપ લો તો એ હંમેશા કે લાઇસન્સ વર્ઝન જ જોઈએ. માઇક્રોસોફ્ટ વર્ડ કે ઓફિસ કે વિન્ડોઝ બંને લાઇસન્સ વર્ઝન જ લેવાના, જ્યાંથી પણ તમે લો. અને શક્ય હોય તો તમે કોઈ મોલ છે કે જે વિજય સેલ્સ છે કે ક્રોમા છે કે ત્યાંથી લો, બરાબર છે, તો તમને ત્યાં જોવાય મળશે. અથવા તમારા વિશ્વસનીય કોઈ શોરૂમ હોય, કોઈ દુકાન હોય ત્યાંથી લો તો તમને લાઇસન્સ વર્ઝન મળી જાય. બાકી જો તમે તમને કોઈ છેતરે કે લાઇસન્સ વર્ઝન ના આપે તો તમને પ્રોબ્લેમ થાય, એમાં વાયરસ આવે, એવું બધું થતું હોય છે. એટલે હંમેશા લાઇસન્સ વર્ઝન લેપટોપ લેવાના, બરાબર છે. અને એક્સેસિબિલિટીની વાત આપણે અધૂરી રહી, તો આમાં મોબાઈલ જેવું હોતું નથી. આમાં તમે કોઈ પણ કંપનીનું વિન્ડોઝ લેપટોપ લો, બધામાં સેમ સિસ્ટમ હોય છે, કોઈ જ અલગ સિસ્ટમ હોતી નથી, કોઈ જ અલગ સિસ્ટમ નહીં, બધામાં સેમ સિસ્ટમ, બરાબર છે. એ ખાસ ધ્યાન રાખવાની. આમાં સેમસંગમાં અલગ હોય છે, મોટોરોલામાં અલગ હોય, એમઆઈમાં અલગ હોય, એવું હોતું નથી, એ ખાસ ધ્યાન રાખવાની, બરાબર. વિન્ડોઝ ઇલેવન એટલે બધામાં સેમ જ આવવાનું, બરાબર છે. અને આમાં તો શોર્ટકટ કીઓ હોય, એટલે જે વિન્ડોઝ સેવનમાં શોર્ટકટ કી કામ કરતી હોય એ જ વિન્ડોઝ ઇલેવનમાં કામ કરે, એટલે એવું છે નહીં, બરાબર. અંદર એમની સિસ્ટમના સેટિંગમાં કંઈક અલગ હોય, બાકી લગભગ અઠ્ઠાણુંથી નવ્વાણું ટકા સેમ જ વસ્તુ હોય, બરાબર છે. ખાલી એમના સેટિંગમાં અલગ વસ્તુ હોય. તો એક્સેસિબિલિટીની બાબતમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બેટરીની વાત કરું તો એચપીના લેપટોપ સારા હોય છે, પણ એની બેટરી થોડી લો ચાલતી હોય છે. લિનોવોની બેટરી સારી ચાલે છે, ડેલની પણ સારી ચાલે છે, બરાબર છે. એટલે કંપનીમાં તો તમે કોઈ પણ કંપની તમારી જે રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે તમે એનો ઉપયોગ કરી શકો, એ લઈ શકો. હવે ખાસ સ્ક્રીન રીડરની વાત કરી લઈએ છેલ્લી. તો સ્ક્રીન રીડર જેમ આપણા મોબાઈલમાં ટોક બેક આવે છે એમ વિન્ડોઝમાં નેરેટર બાય ડિફોલ્ટ આવે છે, પણ એ અત્યારે એટલું બધું કામ આપણે એને એમાં લેતા નથી, કારણ કે આપણે જોઝ અને એનવીડીએનો વધુ ઉપયોગ કરીએ છીએ. એનવીડીએ જેનું નામ છે નામ છે ફૂલ નામ એને નોન વિઝ્યુઅલ ડેસ્કટોપ એક્સેસ તરીકે ઓળખીએ છીએ, અને જોઝ જેને જોબ એક્સેસ વિથ સ્પીચ કે એવું કંઈક કહેવાય છે, બરાબર છે, એ રીતે ઓળખીએ છીએ, પણ આપણે શોર્ટ નામ જોઝ અને એનવીડીએ આ તરીકે ઓળખીએ છીએ. તો આપણે વાત કરીએ જોઝ અને એનવીડીએની, કારણ કે નેરેટર એ બાય ડિફોલ્ટ આવતું જ હોય છે, બરાબર, પણ એનો બહુ ઓછો ઉપયોગ કરીએ છીએ. એટલે જોઝ છે એ ખરીદવાની વસ્તુ છે, એની પ્રાઇસ બહુ ઊંચી હોય છે, બરાબર છે, એટલે એનો ઉપયોગ હું પર્સનલી નથી કરતો ને એ ક્રેક વસ્તુ છે, યુઝ કરવી પડે. એના કરતાં બેસ્ટમાં બેસ્ટ છે કે એનવીડીએ બહુ સારી વસ્તુ છે, ફૂલ એક્સેસેબલ છે, કોઈ પ્રોબ્લેમ આવતો નથી, બિલકુલ ફ્રી સોફ્ટવેર છે. તમે તમારું લેપટોપ લો એટલે એ દુકાનવાળાને તમારે કહેવાનું કે એનવી એક્સેસ ડોટ ઓઆરજી ઉપર સર્ચ કરીને કે એનવીડીએ નામનું સોફ્ટવેર મને ઇન્સ્ટોલ કરી દો. એ કર્યા પછી તમે બિલકુલ ઇઝીલી તમે એનવીડીએ યુઝ કરી શકો છો. એમાં ઈ સ્પીક નામનું સોફ્ટવેર જે આપણે ટીટીએસ તરીકે ઉપયોગ કરીએ છીએ એ આવતું હોય છે, અને શક્ય હોય તો એનો જ ઉપયોગ કરો, કારણ કે આપણી જોડે છે વોકલાઇઝર પણ એમાં કામ કરે છે, પછી here two read કરીને છે, પણ એ બધું એ ક્રેક થર્ડ પાર્ટી કહેવાય, એમાં ક્યારેક ક્યારેક પ્રોબ્લેમ આવે. એટલે શક્ય હોય તો તમે ઈ સ્પીક સાથે જ ટેવાઓ ટેવાઈ જાઓ. ઈટીએલ કોન્સ પણ છે, પણ ગુજરાતી કે હિન્દી વાંચવા માટે તમારે ઈ સ્પીકનો ઉપયોગ કરવો પડે. તો ઈ સ્પીક હશે ને તો તમારે કોઈ જ ચિંતા નહીં, ઓટોમેટિક એ સ્વિચ કરી દેશે, કોઈ તમને પ્રોબ્લેમ નહીં આવે અને બિલકુલ આસાનીથી ઇઝીલી તમે તમે તમારા લેપટોપમાં એનવીડીએ સાથે તમે કોઈ બી કામ કરી શકો છો. ઈ સ્પીક થોડો અવાજ તમને રોબોટિક લાગશે, પણ તમે પાંચ દસ દસ દિવસ યુઝ કરશો એટલે તમને પોતે એ ગમવા લાગશે, બરાબર છે. એટલે શક્ય હોય તો એનવીડીએમાં ઈ ઈ સ્પીક કે જે બાય ડિફોલ્ટ આવે જ છે એનો ઉપયોગ કરો. તો હવે આપણે કયા લેપટોપ ખરીદવા એની સંપૂર્ણ વાત આ વિડીયોમાં કરેલી છે. સાથે જ એક રેકમેન્ડ એ કરીશ કે શક્ય હોય તો લેપટોપ લો એટલે એક અલગ કીબોર્ડ ચોક્કસથી લઈ લેવાનું. લેપટોપનું કીબોર્ડ હોય છે, પણ એ કીબોર્ડ કરતાં અલગ કીબોર્ડ તમને બિલકુલ ઇઝી પડે, બરાબર છે. અને એની કીઓ પણ બહુ સારી હોય છે. લેપટોપની કીઓ શું સાંકડી હોય, નજીક હોય, અમુકમાં શોર્ટ કીબોર્ડ આવે છે તો એ ના પસંદ આવે, તો યુએસબીવાળું અલગ કંપની પણ તમને કહું છું, ડેલ બસો સોળ નામનું કીબોર્ડ આવે છે, એ તમે ખરીદી લો, બરાબર. બહુ મસ્ત પાંચસોથી છસો રૂપિયાની વચ્ચે એ કીબોર્ડ તમને મળી જાય છે, તો તમે એ ખરીદી શકો, બરાબર. આગળ આપણે કીબોર્ડના જ વિડીયો બનાવવાના છે, એટલે એમાં હું ફરીથી જાણકારી આપીશ. અને હવે આપણા જે પણ વિડીયો હશે, લેપટોપ કે જેને computer પણ કહેવાય, બંને વસ્તુ અલગ નથી, બરાબર, ખાલી એના સ્વરૂપ અલગ છે. તો એમાં જે પણ આપણે વિડીયો બનાવશું એમાં આપણે એનવીડીઓ એનવીડીએનો જ ઉપયોગ કરીશું, બરાબર. એટલે તમે હવે ઘરે બેઠા બિલકુલ આસાનીથી Techno Gujarat યુટ્યુબ ચેનલ દ્વારા ગુજરાતી ભાષામાં computer શીખી શીખી શકો છો, બરાબર. આપણે જેમ જેમ સમય જશે એમ વિડીયો બનાવતા રહીશું. તો મને આશા છે કે તમારે કયું computer ખરીદવું એની તમને સંપૂર્ણ જાણકારી મળી ગઈ હશે, બરાબર છે? બેઝિક યુઝેજ યુઝેજ માટે માટે I three, medium usage માટે આઈ ફાઇવ અને હેવી યુઝેજ માટે આઈ સેવન, ઓછામાં ઓછી આઠ જીબી રેમ. પછી એનાથી તમે જે ઉપર લેવી હોય એ લઈ શકો, બરાબર? આમ છતાં તમને કોઈ કન્ફ્યુઝન હોય તો મને eight one four one five one one seven eight seven, એક્યાસી એકતાલીસ એકાવન સત્તર સત્યાસી ઉપર પૂછશો તો હું જરૂરથી તમને માહિતી આપીશ કે તમારે કયું લેપટોપ ખરીદવું જોઈએ, બરાબર? તો મને આશા છે કે તમને બધી જ માહિતી સમજાઈ ગઈ હશે. તો વિડીયો જોવા બદલ આપનો દિલથી ખૂબ ખૂબ આભાર. ગમ્યો હોય વિડીયો તો લાઇક કરી બીજા મિત્રો જોડે શેર કરો. જય હિન્દ, જય ભારત.